કંઈ ને કંઈ બાબા સાહેબે આપેલું છે દરેક સમાજ માટે. સિમ્બોલ ઓફ નોલેજ, જેમની પાસે 32 ડિગ્રી હતી, 32 ડિગ્રી હતી. એ જે બાબા સાહેબ છે, એ બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકર જે આમ
જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ.
સાહેબ, એક નાની વાત કરીએ આપણે. સિમ્બોલ ઓફ નોલેજ, જેમની પાસે 32 ડિગ્રી હતી, કદાચ આવનારા દિવસોની અંદર 700 કરોડની ઉપર વસ્તી છે વિશ્વમાં, 750 કરોડની વસ્તી છે વિશ્વમાં, પરંતુ જે બાબા સાહેબ છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર, એવા વ્યક્તિ એક પર્સન બી 700 કરોડની વસ્તીમાં તો આમ જોવા જાય તો નથી જ, આવનારી પેઢીમાં બી કોઈ બનવાનો નથી. શું કહેશો?
બાબા સાહેબે જે વિટંબણાઓ વેઠી, અભ્યાસ કરી, ઉચ્ચ અભ્યાસ માટે વિદેશમાં ગયા અને ડિગ્રીઓ હાંસલ કરી અને આ દેશના લોકોને આટલું વિશાળ સંવિધાન આપ્યું અને લોકોને પોતાનો સમાનતાના અધિકાર આપ્યા, માણસ તરીકે જીવવા માટેના અધિકાર આપ્યા, એ જે મહામાનવે કર્યું છે એ હવે એના જેવું કોઈ કરી શકશે નહીં.
આપણે સૌપ્રથમ વડોદરા શહેરના જે રાજા હતા એમને પણ જન અર્પણ ન્યૂઝના માધ્યમથી તેમને સેલ્યુટ કરીશું કે એમને બાબા સાહેબની અંદર કંઈ જોયું અને બાબા સાહેબ આંબેડકરને લંડનમાં અભ્યાસ માટે મોકલ્યા. અને પછી બાબા સાહેબે જે ભારતની વાત કરીએ તો જે ભારતને એક બનાવવાનું જે કામ કર્યું હતું.
જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ.